દહીં અને દૂધ છે, દહીં અને દૂધ છે.
હા, નટવરભાઈ જક્ષીભાઈ ગામ મારું કોટ એકસો ને એક રૂપિયા ભેમા બાપાની યાદમાં ભક્ત મંડળને ભેટ કરે છે. હા કોટ, હા ભલે ભલે.
દહીં અને દૂધ છે. આ દહીં દૂધ વેચી મોજડી લાવું રે પાર્વતી. આ દહીં દૂધ વેચી મોજડી લાવું રે પાર્વતી. હા, મારું જસપુરિયા. હા.
શેરપુરાથી આવેલા પુંજાભાઈ દુદાભાઈ એ પણ એકસો ને એક રૂપિયો અમારા ભક્ત મંડળને ભેટ કરે છે. જય હો, જય હો. હા, લીલાભાઈ ધર્માભાઈ બુઢિયા ગામ બુઢિયાથી આવેલા. ખરેખર ઈડર તાલુકામાં અમે પણ પ્રોગ્રામ એક કર્યો, બહુ મોજ કરાઈ. હા મારું ઈડર, હા એકસો ને એક રૂપિયો ભેટ કરે છે. જય હો. શેરપુરા અમૃતભાઈ ચહેરાભાઈ એ પણ એકસો ને એક રૂપિયો ભેટ કરે છે ભેમા બાપાની યાદમાં. ભલે ભલે. હા મારા દેવી પૂજક સમાજ, હા ધર્માભાઈ શેરપુરાથી આવેલા એ પણ એકસો ને એક રૂપિયો ભેમા બાપાની યાદમાં ભક્ત મંડળને ભેટ કરે, એ આત્માને સદગતિ મળે એવી પ્રાર્થના કરે છે. જય હો. કોંતીભાઈ વાલાભાઈ ગામ જસપુરિયા એ પણ એકસો ને એક રૂપિયો ભેટ કરે છે. ભીખાભાઈ કાનજીભાઈ ગામ મેરવાડા એ પણ એકસો ને એક રૂપિયો ભેટ કરે છે. જય હો. ભલે. શાંતિલાલ જલારામ પરમાર ગામ સણદથી આવેલા એ પણ એકસો ને એક રૂપિયો ભેમા બાપાની યાદમાં ભક્ત મંડળને ભેટ કરે છે. રવિભાઈ રમેશભાઈ ગામ જસપુરિયા એ પણ એકસો ને એક રૂપિયો. સંજયભાઈ રમેશભાઈ એ પણ એકસો ને એક રૂપિયો જસપુરિયા. ભલે ભલે.
મણિબેન હેમરાજભાઈ ચૌહાણ ગામ લીંબોઈ એ પણ બસો ને એક રૂપિયો ભેટ કરે છે. નરેશભાઈ પરથીભાઈ ગામ કોટડા એકસો ને એક રૂપિયો ભક્ત મંડળને ભેટ કરે, એ આત્માને સદગતિ મળે, શાંતિ મળે એવી પ્રાર્થના કરે છે. જય હો, જય હો. હા હા હા, ભલે ભલે. ખરેખર આસારામ બળવંતભાઈ ગામ કોટ એકસો ને એક રૂપિયો ભેટ કરે છે. ધર્માભાઈ ભેમાભાઈ ગામ રણાવાસ એ પણ એકસો ને એક રૂપિયો ભેટ કરે છે. જો કે અહીંયા આજનો જે પ્રસંગ છે એ મારા ભેમા બાપાનો જે સામાજિક રીત રિવાજ પ્રમાણે અને જે બારમાનો દિવસ છે અને સાથે સાથે મારા મણિબેનની પણ જીવન કરણી કહેવાય એ પણ સાથે આયોજન છે. એટલે ખરેખર મારા પરમાર પરિવારને કોટી કોટી આપણે વંદન કરીએ કે મા બાપને જો કે જીવત હયાત જીવતા રાખતા હોય એવા અમારા ગણપતભાઈ છે, અશોકભાઈ છે, નરેશભાઈ છે, એવા દીકરાઓને આપણે કોટી કોટી વંદન કરીએ. કારણ કે મા બાપની પાછળ કહ્યું છે કે દીકરીની અગણીને મા બાપનો બારમો એ ભાગ્યશાળી જીવાત્મા હોય એના પલે પડતો હોય છે ને એના ભાગ્યમાં પડ્યું હોય તો મળતું હોય છે બાપુ. એટલે ધન્યવાદ છે મારા જસપુરિયા ગામના પરમાર પરિવારને. તો આજે નાથ ગંગાના જો કે ઓગણે પાવન પગલા કરાયા. ખૂબ ખૂબ ધન્યવાદ. જય હો. અમૃતભાઈ ભેમાભાઈ ગામ રણાવાસ એ પણ એકસો ને એક રૂપિયો. અમારા લવજીભાઈ જક્ષીભાઈ ગામ કોટ એકસો ને એક રૂપિયો ભેટ કરે છે. ભગવાનભાઈ ઈશ્વરભાઈ ગામ કોટડા એકસો ને એક રૂપિયો ભેટ.